તો હવે આપણે થોડાક ઉદાહરણ જોઈશું અને શીખીશું કે કઈ કેટેગરીમાં સમાવેશ થાય છે. અહીંયા જુઓ, રવિ સારો છોકરો છે. તો સૌથી પહેલાં શું ચેક કરવાનું? તો સ્ટેપ નંબર ફર્સ્ટ છે, વાક્ય કેવું છે? તો સૌથી પહેલાં આપણે ચેક કરવાનું કે વાક્ય કેવું છે, ટેન્સનું વાક્ય છે, simple sentence છે કે પછી મોડલનું છે કે પછી બીજું કોઈ વાક્ય છે. તો અહીંયા જોઈ કે આ એકદમ simple sentence છે. કેમ ખબર પડી? કારણ કે આમાં કોઈ મુખ્ય ક્રિયાપદ આપેલું નથી. અને આ ઓળખતા આપણે ક્યારે શીખ્યા હતા? આગળના વિડીયોમાં શીખ્યા હતા. તો મુખ્ય ક્રિયાપદ ન હોય તો આપણે એક સબ્જેક્ટ કેવી રીતે મળશે? તો સબ્જેક્ટ વિશે કંઈક માહિતી મળશે એટલે આપણે પ્રશ્ન પૂછીશું કે કોના વિશે માહિતી મળે છે? તો કે રવિ વિશે. તો અહીંયા સબ્જેક્ટ શું થશે? રવિ. પછી ત્યારબાદ આપણે જોવાનું કે વાક્યમાં ક્રિયાપદ મેઇન વર્બ છે કે નહીં. તો મેઇન વર્બ તો અહીંયા કણે કોઈ છે નહીં, એટલે પેલું simple sentence છે, આપણને મેઇન વર્બ્સ મળશે નહીં. ત્યારબાદ આપણે શું ગોતીશું? ત્યારબાદ આપણે સબ્જેક્ટ શોધીશું. સબ્જેક્ટ અને સિમ્પલ સેન્ટેન્સમાં સબ્જેક્ટ કેવી રીતે શોધવો મેં તમને સબ્જેક્ટના વિડીયોમાં શીખવાડ્યું છે. જો તમને સબ્જેક્ટ એટલે શું, વર્બ એટલે શું એમાં ખબર ન પડતી હોય તો સૌથી પહેલાં તમે એ જ શીખી લો, કારણ કે એના વગર તમને કાંઈ આવડશે નહીં. અને ત્યારબાદ આપણે જોઈશું કે વાક્ય કયા ટેન્સનું છે. ટેન્સ એટલે કે કાળ. તો વાક્ય કયા કાળનું છે. અને ત્યારબાદ આપણે જોઈશું કે કઈ કેટેગરીમાં સમાવેશ થાય છે, કઈ કેટેગરીમાં સમાવેશ થાય છે. તો હંમેશા આપણે આ સિક્વન્સમાં જ વાક્ય જોવાના અને હંમેશા આ સિક્વન્સમાં જ વાક્ય શીખવાના. તો અહીંયા જુઓ, વાક્ય કેવું છે? તો વાક્ય simple sentence છે, આમાં મેઇન વર્બ નથી. સબ્જેક્ટ શું છે? તો સબ્જેક્ટ રવિ છે. કેમ? કારણ કે સારો છોકરો છે. તો કોણ સારો છોકરો છે? તો કે રવિ. અને આપણને એવી રીતે સબ્જેક્ટ મળે છે. હવે જુઓ તો આ simple sentence કયા કાળમાં છે? તો સિમ્પલ સેન્ટેન્સને અંતે છે આપેલું છે, એટલે આ કયા કાળમાં છે? વર્તમાન કાળમાં આપેલું છે. તો વર્તમાન કાળમાં હશે તો કઈ કેટેગરીમાં સમાવેશ થશે? તો અહીંયા જુઓ તો સબ્જેક્ટની પાસે કંઈ હોવાની વાત થાય છે? ના. સબ્જેક્ટને ભાઈ બહેન હોવાની વાત થાય છે? ના. સબ્જેક્ટની અંદર હોવાની કંઈ વાત થાય છે? ના. તો સબ્જેક્ટ વિશે કંઈક માહિતી મળે છે તો કેટેગરી વનમાં સમાવેશ થશે. કેમ? કારણ કે રવિ સારો છોકરો છે, રવિ વિશે માહિતી મળે છે. તો આપણને ખબર પડી ગઈ કે આ વાક્ય શેમાં સમાવેશ થશે? તો આ વાક્ય કેટેગરી વનમાં થશે. શેની? તો કે પ્રેઝન્ટની કેટેગરી વનનું વાક્ય છે, કારણ કે તેને છેડે છે આપેલું છે.
તો હવે આપણે બીજું વાક્ય જોઈશું. તો બીજું વાક્ય જુઓ તો સૌથી પહેલાં આ ઘરમાં 4 બેડરૂમ છે. પહેલાં આપણે ગુજરાતીમાં જ શીખવાનું છે. ગુજરાતીમાં જ આપણે સિમ્પલ સેન્ટેન્સની કેટેગરીમાં વહેંચતા શીખવાનું છે, તો જ આપણે અંગ્રેજીમાં બનાવી શકીશું. તો અહીંયા જુઓ, આ ઘરમાં 4 બેડરૂમ છે. તો સૌથી પહેલાં આપણે શું શીખીશું? તો સૌથી પહેલાં જોઈશું કે વાક્ય કેવું છે. તો આ વાક્ય કેવું છે? તો simple sentence. કેમ ખબર પડી? કારણ કે કોઈ મેઇન વર્બ્સ આમાં આપેલું નથી એટલા માટે. હવે આપણે વાક્યને વાંચીશું. આ ઘરમાં 4 બેડરૂમ છે. તો વાક્યને અંતમાં શું આપેલું છે? છે આપેલું છે. શું આપેલું છે? છે. તો આ વાક્ય શેનું છે? તો કે આ પ્રેઝન્ટ એટલે કે વર્તમાન કાળનું વાક્ય છે. હવે આપણને કાળની પણ ખબર પડી ગઈ કે વર્તમાન કાળનું simple sentence છે. તો વર્તમાન કાળમાં સિમ્પલ સેન્ટેન્સમાં કેટલી કેટેગરી હતી? બે કેટેગરી હતી. તો અહીંયા જુઓ તો અહીંયા આ વાક્યમાં સબ્જેક્ટ શું થાય? તો કે આ ઘર, કારણ કે ઘર વિશે માહિતી મળે છે, હાઉસ વિશે માહિતી મળે છે. હવે જુઓ, આ વાક્યમાં શું આપેલું છે? તો કે આ ઘરમાં 4 બેડરૂમ છે. તો અહીંયા સબ્જેક્ટમાં કંઈક હોવાની વાત થાય છે. સબ્જેક્ટમાં કંઈક હોવાની વાત થતી હોવાથી અહીંયા આપણે કેટેગરી 2માં સમાવેશ કરીશું, કારણ કે આગળ આપણે જોયું હતું કે સબ્જેક્ટમાં કંઈક હોવાની વાત હોય તો એનો સમાવેશ આપણે કેટેગરી 2ના વાક્યમાં કરીશું. જેમ કે આ વાક્યને બનાવવું હશે તો આપણે શેનો ઉપયોગ કરીશું? હેવ હેઝનો ઉપયોગ કરીશું. જેમ કે this house has 4 bedrooms. તો અહીંયા હેઝથી વાક્ય બનાવવામાં આવ્યું છે. કેમ? કારણ કે સબ્જેક્ટમાં કંઈક અંદર હોવાની વાત થાય છે. તો આપણે જોયું હતું કે સબ્જેક્ટની પાસે છે, સબ્જેક્ટમાં છે, સબ્જેક્ટની અંદર છે અથવા તો સબ્જેક્ટને ભાઈ બહેન છે. તો આ વાક્યનો સમાવેશ કેટેગરી 2માં આપણે કરીશું. તો આ વાક્યનો સમાવેશ કેટેગરી 2માં થતો હોવાથી હેવ હેઝથી આ વાક્ય બનશે. આગળ આપણે ફૂલ ડિટેલમાં બનાવશું, અહીંયા ફક્ત આપણે ઓળખતા જ શીખવાના છે. તો આગળનું વાક્ય છે રવિ પાસે એક મોબાઈલ છે. તો સૌથી પહેલાં આપણે જોઈશું વાક્ય કેવું છે. તો વાક્ય simple sentence છે. ત્યારબાદ આપણે ચેક કરીશું કે કયા કાળનું છે, તો કે વર્તમાન કાળનું છે. ત્યારબાદ આપણે જોઈશું કે અહીંયા સબ્જેક્ટ શું હશે, તો અહીંયા સબ્જેક્ટ રવિ છે, કારણ કે રવિ પાસે હોવાની કંઈક વાત થાય છે. તો સબ્જેક્ટ આપણને કોણ મળી ગયું? રવિ. હવે વાક્ય વાંચો, રવિ પાસે એક મોબાઈલ છે. તો વાત શેની થાય છે? રવિની પાસે હોવાની, રવિની માલિકી હોવાની કંઈક વાત થાય છે. તો આપણે આ વાક્યને શેમાં સમાવેશ કરીશું? તો આ વાક્યને આપણે પ્રેઝન્ટ ટેન્સની કેટેગરી નંબર 2માં સમાવેશ કરીશું, કારણ કે આપણે જોયું હતું કે સબ્જેક્ટની પાસે છે, સબ્જેક્ટની અંદર છે અથવા તો સબ્જેક્ટને ભાઈ બહેન છે. આ વાક્યનો સમાવેશ પ્રેઝન્ટની કેટેગરી 2માં થશે. જો અહીંયા એમ હોત કે રવિ પાસે એક મોબાઈલ હતો તો આપણે પાસ્ટની કેટેગરીમાં સમાવેશ કરશું.
અને જો રવિ પાસે મોબાઈલ હશે એવું આપેલું હોત તો આપણે ફ્યુચરની કેટેગરી ટુમાં સમાવેશ કરીશું. તો એકદમ ઓળખવા સહેલા છે, પરંતુ વારંવાર આનો અભ્યાસ કરવો જરૂરી છે, તો જ આપણને ખબર પડશે. તો તમારે આવા વાક્ય લેવાના અને પછી આની કેટલી પ્રેક્ટિસ કરવાની, ઘણી બધી પ્રેક્ટિસ કરવાની, એટલે તમને ધીમે ધીમે ખબર પડી જશે. પછી તમને આમ જોઈને જ ખબર પડી જશે કે આ વાક્યનો શેમાં સમાવેશ થાય છે અને વાક્ય કેવી રીતે બનાવવું, પરંતુ પ્રેક્ટિસ ખૂબ જ કરવી પડશે. ત્યારબાદ આગળનું વાક્ય આપણે જોઈશું કે રવિને બે બહેન છે. તો આ વાક્ય આપણે પહેલાં જોઈશું કે કેવું વાક્ય છે, તો આપણે એકદમ ખબર પડી જશે કે simple sentence છે, કારણ કે મેઇન વર્બ્સ આપેલો નથી. સબ્જેક્ટ શું છે? તો સબ્જેક્ટ રવિ છે. તો વાક્ય કયા કાળનું છે? તો કે પ્રેઝન્ટનું છે. પ્રેઝન્ટની કઈ કેટેગરીનું આ વાક્ય છે? તો આપણે જોઈશું કે કેવું વાક્ય છે. તો કે અહીંયા વાત થાય છે રવિને બે બહેન છે, તો આનો સમાવેશ પ્રેઝન્ટ ટેન્સની કેટેગરી ટુ વાળું વાક્ય, તો આનો સમાવેશ પ્રેઝન્ટ ટેન્સની કેટેગરી ટુમાં સમાવેશ થશે. કેમ? કારણ કે સબ્જેક્ટ કોણ છે? રવિ. તો સબ્જેક્ટને બે બહેન હોવાની વાત થાય છે, તો સબ્જેક્ટને ભાઈ બહેન છે એવા વાક્યનો સમાવેશ શેમાં થશે? કેટેગરી ટુમાં, અને માટે આ હેવ હેઝથી વાક્ય બનશે. તો અહીંયા જુઓ, હેઝથી વાક્ય બનેલું છે. તો જો અહીંયા એમ આપેલું હોત કે રવિને બે બહેન હતી, તો આ વાક્યનો સમાવેશ શેમાં થાત? તો પાસ્ટની કેટેગરી ટુમાં થાત. અને એમ કીધું હોત કે રવિને એક બહેન હશે કે બે બહેન હશે, તો આ વાક્યનો સમાવેશ ફ્યુચરની કેટેગરી ટુમાં સમાવેશ થાત. તો એકદમ સરળ છે, આપણે ફક્ત ઓળખવાના જ હતા. તો હવે તમને ઓળખતા આવડી ગયા હશે. આશા એવી રાખું છું કે તમને હવે ઓળખતા આવડી ગયા હશે. અહીંયા જુઓ, બીજું એક વાક્ય આપેલું છે, રાહુલ હોશિયાર છે. એના બદલે હું એમ કરું કે રાહુલ હોશિયાર હતો. તો હવે આ વાક્ય શેમાં સમાવેશ થશે? જુઓ, સૌથી પહેલાં વાક્ય કેવું છે? તો કે simple sentence છે. કેમ ખબર પડી? કે કારણ કે કોઈ મુખ્ય ક્રિયાપદ આપેલું નથી. ત્યારબાદ આપણે જોઈશું કે વાક્યને છેડે શું આપેલું છે? છે આપેલું છે, છે છે. તો આ વાક્ય શેનું છે? તો કે પ્રેઝન્ટનું છે. ત્યારબાદ આપણે જોઈશું પ્રેઝન્ટ એટલે કે વર્તમાન કાળનું છે. તો ત્યારબાદ આપણે આમાં સબ્જેક્ટ શોધીશું, કારણ કે આ simple sentence છે. તો અહીંયા સબ્જેક્ટ શું થશે? રાહુલ, કારણ કે રાહુલ વિશે વધારાની માહિતી મળે છે એટલા માટે રાહુલ હોશિયાર છે. હવે આપણે જોઈશું કે સિમ્પલ સેન્ટેન્સની કઈ કેટેગરીમાં સમાવેશ થાય છે. તો આમાં સબ્જેક્ટને ભાઈ બહેન હોવાની વાત નથી, સબ્જેક્ટમાં કંઈ પણ હોવાની વાત નથી, અથવા તો સબ્જેક્ટની પાસે હોવાની કંઈ વાત નથી, પરંતુ સબ્જેક્ટ વિશે વધારાની માહિતી આપેલી છે. માટે આ વાક્યનો સમાવેશ કેટેગરી વનમાં કરીશું. આપણે પ્રેઝન્ટ ટેન્સની કેટેગરી વનમાં સમાવેશ કરીશું. કેમ? કારણ કે આ વાક્ય એમ is આરથી બનતું છે. તો અહીંયા જુઓ, ઇઝ આપેલું છે ને, તો રાહુલ હોશિયાર છે, તો છે જોયું એટલે આપણને તરત જ ખબર પડી જશે કે આ પ્રેઝન્ટનું છે. તો પ્રેઝન્ટ બાદ આપણે નક્કી કરીશું કે કઈ કેટેગરીમાં સમાવેશ થશે. તો આમાં સબ્જેક્ટની પાસે હોવાની તો કાંઈ વાત થતી નથી. જો વાક્યમાં એવું ન લખેલું હોય કે સબ્જેક્ટની પાસે છે, પરંતુ વાક્યનો અર્થ એવો નીકળતો હોય કે સબ્જેક્ટની પાસે છે, સબ્જેક્ટની માલિકીનું છે. ખાસ યાદ રાખજો, એ વાક્યમાં એવું નહીં લખેલું હોય કે વાક્યમાં સબ્જેક્ટની પાસે છે, પરંતુ અર્થ એવો નીકળતો હોય કે સબ્જેક્ટની માલિકીનું છે. તો આનો આપણે સમાવેશ કેટેગરી વનમાં કરીશું. અને હું એમ કહું કે રાહુલ હોશિયાર હતો, તો શેમાં સમાવેશ થશે? તો પાસ્ટની કેટેગરી વનમાં થશે. રાહુલ હોશિયાર થશે અથવા તો રાહુલ હોશિયાર બનશે, તો આનો આપણે ફ્યુચરની કેટેગરી વનમાં સમાવેશ કરે. તો એકદમ ઇઝી વાક્ય છે, ઓળખવા એકદમ સહેલા છે.